નમસ્કાર મિત્રો, હું વીકે બારૈયા ITI અમરેલીથી આ વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો આપણો ટોપિક છે RCC કાર્ય એટલે કે RCC વર્ક. તો એના માટે આપણે કે તમે જોતા હશો કે અમુક બિલ્ડિંગ આપણે ઘણામાં કોન્ક્રીટ વર્ક ચાલતું હોય છે કે મીન્સ કે RCC કાર્ય થતું હોય છે. તો એના માટે આપણે શું જ માહિતી મેળવવી છે, RCC વર્ક છે શું, એની એના ફાયદાઓ, ગેરફાયદાઓ, એ બધું આપણે આગળ આજના ટોપિકમાં જોઈએ. તો આપણે પીપીટીટી સ્ટાર્ટ કરીએ. RCC કાર્ય. RCC પહેલાં તો આપણે એનો પરિચય લઈએ તો કે કોન્ક્રીટને યોગ્ય પ્રમાણમાં સિમેન્ટ, એગ્રીગેટ અને પાણીનું મિશ્રણ કરીને મેળવવામાં આવતી બિલ્ડિંગ મટીરિયલ તરીકે પણ વ્યાખ્યાયિત કરી શકાય છે કે જેને સેટ થવા દેવામાં આવે છે કે જ્યારે તે પથ્થરની જેમ સખ્ત બની જાય છે. મીન્સ કે આપણે કોન્ક્રીટમાં સિમેન્ટ, પછી એગ્રીગેટ એટલે કે ભાઈ રેતી છે, પથ્થર છે એ અને પાણીને મિશ્રણ કરીને આપણે બનાવીએ છીએ અને પછી એને આપણે અમુક ટાઈમ માટે સેટ થવા દઈએ છીએ અને જ્યારે એ સેટ થઈ જાય ત્યારે તે એક પથ્થરની જેમ સખત બની જાય છે. આમ ઘટકોનું પ્રમાણ કામની પ્રકૃતિને આધારે બદલાય છે, જેના માટે કોન્ક્રીટનો ઉપયોગ કરવાનો હોય છે, જેને વિવિધ કદ અને આકારોની ટકાઉ માળખાકીય વસ્તુઓમાં સરળતાથી પણ મોલ્ડ કરી શકાય છે. આ મિશ્રિત કોન્ક્રીટને કમ્પ્રેશનમાં મજબૂત છે પરંતુ તના તાણમાં નબળી છે. હવે આપણે જોઈએ કે રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ RCC એક સિમેન્ટ કોન્ક્રીટનું ઉપરનું જણાવેલ પણ મિશ્રણ છે અને તેમાં મજબૂતીકરણ પણ ઉમેરવામાં આવે છે. સાદો કોન્ક્રીટ તણાવમાં નબળો હોય છે. આપણે તમને એમ થાય RCC અને કોન્ક્રીટમાં બે એક છે તો નહીં, કોન્ક્રીટ અલગ છે, RCC પણ અલગ છે. કોન્ક્રીટમાં આપણે ખાલી જોઈએ તો કે સિમેન્ટ, એગ્રીગેટ અને પાણી હોય છે, કે જ્યારે આરસીસીમાં સ્ટીલ પણ હોય છે. એટલે આપણે આગળ જોઈએ કે કે સાદો કોન્ક્રીટ એ તણાવમાં નબળો હોય છે, એટલે કે એમાં આપણે ટેન્શન એટલે કે એને આપણે ખેંચીએ તો એની એ બટ બટકી પણ જાય છે. આમ જેથી તેને કમ્પ્રેશન અને તાણમાં બંનેમાં મજબૂત પણ બનાવવો પડે, કારણ કે આપણે બિલ્ડિંગમાં ઉપયોગ કરવો હોય છો. આમ સ્ટીલની મજબૂતીકરણ ઉમેરવામાં આવે છે. આમ સિમેન્ટ, એગ્રીગેટ, પાણી અને સ્ટીલના મજબૂતીકરણના પરિણામી ઉત્પાદનને આપણે રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ મીન્સ કે RCC કહીએ છીએ. હવે આપણે આરસીસીની વ્યાખ્યા જોઈએ કે કોન્ક્રીટ એક બરડ સામગ્રી છે, કે કોન્ક્રીટ આપણે પથ્થરની જેમ હોય છે કે એને આપણે તમે બહુ ખેંચો તો એ બટકી જાય છે અને સંકોચનમાં મજબૂત હોય છે કે અને તે તણાવમાં નબળું છે. તેથી સ્ટીલનો ઉપયોગ કોન્ક્રીટની અંદરની તાણ શક્તિને મજબૂત કરવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. સ્ટીલમાં યોગ્ય પ્રમાણમાં વિકૃતિ હોવી આવશ્યક છે, મીન્સ કે સ્ટીલ પણ એટલું ટેન્શનમાં પાવરફુલ હોવું જોઈએ. હવે આપણે આમાં તે તાણની જ આપણે મજબૂતીકરણ ઉમેરવા માટે સ્ટીલ નાખીએ છીએ, પણ સ્ટીલમાં જ જો એટલી મજબૂતીકરણ તાણ તાણની નહીં હોય તો એનો કાંઈ આપણે અર્થ થતો નથી. આમ સ્ટીલમાં પણ યોગ્ય પ્રમાણમાં વિકૃતિ હોવી જોઈએ, જેથી બંને સામગ્રીના મજબૂત બોન્ડ અને ઇન્ટરલોકિંગ પ્રદાન કરી શકાય. જ્યારે સંપૂર્ણપણે સખત કોન્ક્રીટનો સમૂહ બે સામગ્રીઓનો અભિન્ન ભાગ બનાવે છે કે જે રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ તરીકે ઓળખાય છે. હવે આપણે જોઈએ આરસીસીના ફાયદાઓ. તો કે ભાઈ આપણે રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટના ફાયદાઓ જોઈએ તો કે ભાઈ ટેન્શનમાં સારી હોવા ઉપરાંત બાંધકામ માટે વપરાતી મોટાભાગની અન્ય સામગ્રીની તુલનામાં રેનફોર્સ કોન્ક્રીટમાં વધુ સંકુચિત શક્તિ પણ હોય છે, જે સ્ટીલ કરતાં આગ સામે સારી પ્રતિકારક ક્ષમતા ધરાવે છે અને લાંબા સમય સુધી આગનો પ્રતિકાર કરવામાં પણ સક્ષમ છે. તમે ઘણી જોયું હશે કે આપણે મોસ્ટ ઓફ બિલ્ડિંગ છે કે કોઈ પણ મોલ છે કે મકાન છે, એ આપણે આરસીસીનું જ બનેલું હોય છે, કારણ કે સ્ટીલ એ આગમાં હજી ઓગળી શકે કે ભાઈ આગનો પ્રતિકાર ઓછો કરે, પણ જ્યારે આરસીસી છે એ આગની સામે પ્રતિકારક ક્ષમતા વધારે ધરાવે છે. તે ઓછી જાળવણી ખર્ચ સાથે લાંબી સેવા જીવન ધરાવે છે. અમુક પ્રકારની રચનાઓમાં જેમ કે ડેમ છે, થાંભલા છે, પગથિયાં, તે વધુ સૌથી આર્થિક માળખાકીય સામગ્રી છે. કે જેમાં આપણે જોઈએ, આમાં આપણે જોયું કે ઓછી જાળવણી ખર્ચ, કે આરસીસીમાં આપણે એટલી બધી જાળવણી ખર્ચ રહેતો નથી. તેને જરૂરી આકાર લેવા માટે કાસ્ટ કરી શકાય છે, જે પ્રીકાસ્ટ માળખાકીય ઘટકોમાં વ્યાપક પ્રમાણે ઉપયોગ લેવામાં આવે. અત્યારે તમે જોતા હશો કે ઘણા બધા બ્રિજ છે એ અત્યારે પ્રીકાસ્ટનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે, કે અગાઉ એક ઠેકાણે બનાવી અને પછી એ બીજી જગ્યાએ ઉપયોગ કરી અને બ્રિજ બનાવવામાં આવે છે. આમ એ આપણે આરસીસીને આપણે કોઈ પણ આપણે મોલ્ડમાં ઢાળી શકીએ છીએ. આમ વિચલન સ્ટીલની ઉપજ શક્તિ માળખાકીય કોન્ક્રીટની સંકુચિત શક્તિ કરતાં લગભગ પંદર ગણી અને તેની તાણ શક્તિ કરતાં સો ગણી વધારે હોય છે. આમ આપણે યીલ્ડ સ્ટ્રેન્થ કહીએ છીએ કે જે આપણે સ્ટીલમાં આવતી હોય છે, કે જે શક્તિ માળખાકીય કોન્ક્રીટની સંકુચિત શક્તિ કરતાં લગભગ પંદર ગણી અને એની ટેન્શન કરતાં સો ગણી હોય છે. આમ સ્ટીલનો ઉપયોગ કરીને ક્રોસ વિભાગીય પરિણામો માળખાકીય સભ્યો ઘટાડી શકાય છે. દાખલા તરીકે નીચલા માળમાં કોલમ માળખાકીય સ્ટીલ જેવી અન્ય સામગ્રીની સરખામણીમાં માળખાના નિર્માણ માટે ઓછા કુશળ મજૂરની જરૂર પડે છે. મીન્સ કે આપણે ઘણા પ્રકારે સ્ટીલ કોલમ પણ તમે જોયા છે, પણ એમાં આપણે સ્ટીલ કોલમ કરતાં આરસીસી કોલમ એ ઢાળવામાં થોડુંક સરળ વધુ પડે છે, જેથી ઓછા કુશળ મજૂરની જરૂર પડે છે. હવે આરસીસીના આપણે અમુક ગેરફાયદાઓ પણ છે. આપણે ફાયદાઓ તો જોઈ લીધા, હવે આપણે એના ગેરફાયદાઓ જોઈએ કે તેને મિશ્રણ, કાસ્ટિંગ અને ક્યોરિંગની જરૂર પડે છે, કે તેમાં આપણે પ્રોપર મિક્સિંગ કરવું પડે, એને પ્રોપર કાસ્ટ કરવું પડે અને એના આપણે પ્રોપર એને પાણી એટલે કે ક્યોરિંગ કરતું રહેવું પડે. જો આપણે તમે ક્યોરિંગ સારું ન કરો અને મિશ્રીને કાસ્ટિંગ તમે ભલે ગમે તેટલું સારું કર્યું હોય, પણ એમાં આપણે સ્ટ્રેન્થ મળતી નથી. આમ આ બધું કોન્ક્રીટની અંતિમ શક્તિને પણ અસર કરે છે. કોન્ક્રીટ નાખવા માટે ઉપયોગમાં લેવાતા સ્વરૂપોની કિંમત ઊંચી હોય છે. મીન કે આપણે કોન્ક્રીટ માટે વપરાતા ફોર્મવર્ક હોય એ ફોર્મવર્કની કિંમત બહુ વધારે હોય છે. સ્ટીલની સરખામણીમાં ઓછી સંકુચિત શક્તિ ધરાવે છે. એટલે ટૂંકમાં એમ કે સ્ટીલની સરખામણીમાં આરસીસી છે એ સંકુચિત એટલે મીન્સ કે એમાં વધારે હોય છે શક્તિ, જે બહુમાળી ઇમારતોના કોલમ બીમમાં મોટા વિભાગો તરફ દોરી જાય છે, જે સંકોચન અને લાઈવ લોડ્સના ઉપયોગને કારણે કોન્ક્રીટમાં તિરાડો વિકસે છે. એટલે મીન્સ કે જે લોડ ટ્રાન્સફર જે એની કેપેસિટી છે એ સ્ટીલ કરતાં દસ ગણી ઓછી હોય છે, કે જેથી તે લાઈવ લોડ જ્યાં પણ બિલ્ડિંગમાં આવતો હોય છે કે જ્યાં કોન્ક્રીટમાં તિરાડો પડવાની શક્યતા વધારે હોય છે. હવે આપણે આરસીસીમાં વપરાતી સામગ્રીઓ જોઈએ કે આરસીસીમાં પહેલી આવશે સિમેન્ટ. સિમેન્ટ એટલે કે સામાન્ય રીતે નીચેનામાંથી કોઈ પણ સિમેન્ટનો ઉપયોગ આપણે આરસીસીમાં કરતા હોઈએ છીએ. એમાં આપણે પહેલી સિમેન્ટ આવશે આઈએસ બસો ઓગણસિત્તેરને અનુરૂપ સામાન્ય અથવા ઓછી ગરમ પોર્ટલેન્ડ સિમેન્ટ. હવે બીજી આવશે ઝડપી સખ્તાઈ પોર્ટલેન્ડ સિમેન્ટ આઈએસ એંસી એકતાલીસને અનુરૂપ. પછી ત્રીજી આવશે પોર્ટલેન્ડ સ્લેગ સિમેન્ટ આઈએસ ચારસો પંચાવનને અનુરૂપ. પછી આવશે પોર્ટલેન્ડ પોઝોલાના સિમેન્ટ આઈએસ ચૌદસો નેવ્યાસીને અનુરૂપ. પછી એની પછી આવશે એ આવશે ઉચ્ચ તાકાત સામાન્ય પોર્ટલેન્ડ સિમેન્ટ કે જે આઈએસ એક્યાસી બારને અનુરૂપ છે. પછી આવશે આઈએસ એંસી તેતાલીસને અનુરૂપ હાઇડ્રોફોબિક સિમેન્ટ કે જે આપણે મોસ્ટ ઓફ દરિયામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. આઈએસ ચોસઠ બાવનને અનુરૂપ ઉચ્ચ એલ્યુમિનિયમ સિમેન્ટ કે જે આપણે દરિયાઈ કાંઠે આપણે કાંઈ પણ આરસીસી વર્ક કરવું હોય તો એમાં ઉચ્ચ એલ્યુમિનિયમ હોય તો એમાં એસિડને લીધે જે સ્થવન થાય છે આરસીસીનું એ ઓછું થાય. પછી આવશે આઈએસ ઓગણસિત્તેર જીરો નવને અનુરૂપ સુપર સલ્ફેટેડ સિમેન્ટ. હવે આવશે ફાઇન એગ્રીગેટ. ફાઇન એગ્રીગેટ એટલે આપણે રેતી કહીએ છીએ કે જે આપણે મોસ્ટ ઓફ તમે કોન્ક્રીટમાં જોઈ જ છે વપરાતો હોય. એમાં આ ફાઇન એગ્રીગેટમાં આઈએસ ચાળણી નંબર ચારસો એંસીમાંથી પસાર થતા એગ્રીગેટને ફાઇન એગ્રીગેટ કહેવામાં આવે છે, મીન કે રેતી. આ એગ્રીગેટના કણોનું કદ ચાર પોઈન્ટ પંચોતેર મીમીથી વધારે હોવું જોઈએ નહીં. ચાળણી નંબર આઈએસ પંદરમાં આઠથી વધુ ટકા પાસ ના થવા જોઈએ. એટલે મીન્સ કે તમે જો ફાઇન એગ્રીગેટ છે ને એનું ચાર પોઈન્ટ પંચોતેર મીમીથી વધારે ન હોવું જોઈએ, પછી ચારસો એંશીમાંથી બધાય પસાર થઈ જવા જોઈએ. પણ આઈએસ પંદરમાં એ આઠ ટકાથી વધારે પાસ થવા ન જોઈએ, નકર તો એ એથી પણ વધારે ફાઇન ગણાય. આમ રેતી અને ચાલેલી ખાણની ધૂળનો ઉપયોગ સામાન્ય રીતે ફાઇન એગ્રીગેટ તરીકે કરવામાં આવે છે. તે કાંપ, માટી, ક્ષાર અને અન્ય કાર્બનિક પદાર્થોથી મુક્ત હોવું જોઈએ અને તે આઈએસ ત્રણસો ત્યાસીને અનુરૂપ પણ હોવું જોઈએ. મીન્સ કે આમાં એવું કહે છે કે ફાઇન એગ્રીગેટ છે એમાં કાંપ ન હોવો જોઈએ, ક્ષાર ન હોવો જોઈએ અને અન્ય કાર્બનિક પદાર્થ પણ, મીન્સ કે કચરો ન હોવો જોઈએ. હવે કોર્સ એગ્રીગેટ. કોર્સ એગ્રીગેટ આપણે મોસ્ટ ઓફ આપણે જે પથ્થર જોઈએ, કપચી કહીએ, એને આપણે કોર્સ એગ્રીગેટ કહીએ. એગ્રીગેટ કે જે ચાળણી નંબર ચારસો એંસીમાં જળવાઈ રહે અને તેને કોર્સ એગ્રીગેટ કહેવામાં આવે. આપણે પહેલાંમાં જોયું ફાઇનમાં, તો કે એમાંથી પાસ થઈ જવું જોઈએ. જ્યારે આમાં શું આવશે કે ચારસો એંસીની જાળીમાં બધાને બધા પાસ થવાનો જ, મીન્સ કે જળવાઈ રહેવા જોઈએ, તો તેને કોર્સ એગ્રીગેટ કહેવામાં. આ આ એક એકંદર મીન્સ કે એગ્રીગેટનું કદ કામના પ્રકાર અને પ્રકૃતિ પર આધાર રાખે છે. તે માટી, ક્લોટ્સ અને અન્ય કાર્બનિક પદાર્થોથી મુક્ત હોવું જોઈએ. તે ચળકતા સપાટી ન હોવી જોઈએ, જેની એની સપાટી ચળકતી ન હોવી જોઈએ, મીન્સ કે રફ હોવી જોઈએ. તે નરમ, છિદ્રાળુ અથવા ફ્લેકી પણ ન હોવું જોઈએ. મીન્સ કે જે પતલું આપણે જો અમુક પથ્થર જોતા હોય તો છિદ્રાળુ હોય છે કે એમાં ફ્લેકી મીન્સ કે લાંબા બહુ હોય છે, એવો પણ ન હોવો જોઈએ. જ્યારે જે પાણીમાં ચોવીસ કલાકથી વધારે એને ડૂબાડી રાખીએ તો તે પાંચ ટકાથી વધુ પાણીનો ગ્રહણ ન કરવો જોઈએ. આમ તમામ પાસાઓ તે આઈ આઈએસ ત્રણસો ને ત્યાસીને અનુરૂપ હોવા જોઈએ. હવે આવશે પાણી. પાણી એટલે કે કોન્ક્રીટ બનાવવા માટે વપરાતું પાણી ગંદકી, કાર્બનિક અશુદ્ધિઓ, સલ્ફર દૂષણ અને ક્લોરાઇડથી પણ મુક્ત હોવું જોઈએ કે જે એક્સપાન્ડનું કારણ બને. મીન્સ કે આમાં જો આપણે પાણીમાં અમુક અશુદ્ધિઓ રહેલી હોય કે મીન્સ કે કાર્બનિક અશુદ્ધિ હોય, સલ્ફરનું દૂષણ મીન્સ કે સલ્ફર એમાં ભળેલો હોય, ક્લોરાઇડ્સ હોય, તો એ અમુક સિમેન્ટને એક્સપાન્ડમાં પણ મદદરૂપ થાય છે. મીન્સ કે એ એક્સપાન્ડનું કારણ બને છે કે જેથી આપણી આરસીસી વર્ક નબળું પડે. પીવાના હેતુ માટે વપરાતું સ્વસ્થ પાણી વાપરવું જોઈએ. મીન્સ કે આપણે કોઈ પણ પીવાના હેતુ માટે જે પાણી આપણે જેટલું ચોખ્ખું પાણી લઈએ એટલું જ ચોખ્ખું પાણી આપણે આરસીસીમાં વાપરવું જોઈએ કે જે આઈએસ ચૌદ પાંચ તેતાલીસને અનુરૂપ હોવું જોઈએ. પાણીનું પીએચ મૂલ્ય છથી આઠની વચ્ચે હોવું જોઈએ. દરિયાઈના પાણીમાં હાનિકારક ક્ષારોની હાજરીને કારણે દરિયાઈ પાણી સાથે કોન્ક્રીટને મિશ્રિત કરવાની અથવા તેનો ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવતી નથી. આમ આઈએસ કોડમાં કહે છે કે દરિયામાં જે ક્ષાર રહેલા હોય છે જે આરસીસીના આપણે સ્ટ્રેન્થને પણ અસર કરે છે, જેથી આપણે દરિયામાં હાનિકારક ક્ષારોને લીધે આપણે દરિયાનું પાણી આરસીસીમાં વાપરવું જોઈએ નહીં. હવે રેન્ફોર્સમેન્ટ એટલે કે સ્ટીલમાં રેન્ફોર્સમેન્ટ માટે જોઈએ કે રેન્ફોર્સમેન્ટ નીચેનામાંથી કોઈ પણ હોવું જોઈએ. હળવા સ્ટીલ અને મધ્યમ તાણવાળા સ્ટીલ બાર અનુરૂપ આઈએસ ચારસો બત્રીસને અનુરૂપ હળવા અથવા મધ્યમ તાણવાળા સ્ટીલ બાર હોવા જોઈએ રેન્ફોર્સમેન્ટ. આઈએસ ઓગણચાલીસને અનુરૂપ હોલ્ટ હોટ રોલ્ડ વિકૃત બાર. પછી આઈએસ સત્તરસો છ્યાસીને અનુરૂપ કોલ્ડ ટ્વિસ્ટેડ બાર. પછી આઈએસ પંદરસો સાસઠને અનુરૂપ હાઇડ્રો સ્ટીલ વાયર ફેબ્રિક. પછી આઈએસ બસો છવ્વીસને અનુરૂપ માળખાકીય સ્ટીલમાંથી બનાવેલ રોલ્ડ સ્ટીલ. આમ તમામ રેન્ફોર્સમેન્ટ મિલના ભીંગડા, છૂટક કાટ અથવા પેઇન્ટના કોટ, તેલ, કાદવ અથવા અન્ય કોટિંગથી પણ મુક્ત હોવા જોઈએ કે જે બોન્ડને નષ્ટ કરે છે અથવા ઘટાડે.
એટલે કે સ્ટીલમાં આપણે અમુક વાર સળિયામાં જોતા હોય તો કે કટાઈ ગયેલો હોય છે, પછી એમાં અમુક પેઇન્ટિંગના કોટ્સ રહી ગયા હોય, પછી એમાં અમુક ટાઈમે આપણે જોયું હોય તો કે ભાઈ સ્ટીલ કાસ્ટમાંથી બહાર આવે તો અમુક ઠેકાણે ભીંગડા રહી ગયા હોય, પછી અમુક ઠેકાણે આપણે પડ્યા હોય, વરસાદ આવ્યો હોય સ્ટીલ તો ત્યાં કાદવવાળા થઈ ગયા હોય, તો એ બધાથી એમ મુક્ત હોવો જોઈએ, કારણ કે એ જે સ્ટીલ અને કોન્ક્રીટના બેયના બોન્ડને એ થોડુંક નષ્ટ કરે છે અથવા એને પણ એના પ્રભાવને ઘટાડે છે. હવે આપણે જોઈએ કોન્ક્રીટના ગ્રેડ. તો કોન્ક્રીટના ગ્રેડ આ પ્રમાણે છે: M five, M seven point five, M ten, M પંદર, એમ વીસ, એમ પચીસ, એમ ત્રીસ, એમ પાંત્રીસ અને એમ ચાલીસ ગ્રેડમાં છે. કોન્ક્રીટ ગ્રેડના હોદ્દામાં અક્ષર એમ એ અઠ્યાવીસ દિવસ પછી પંદર સેન્ટીમીટર બાય પંદર સેન્ટીમીટર બાય પંદર સેન્ટીમીટર ક્યુબની ચોક્કસ લાક્ષણિક સંકુચિત શક્તિમાં મિશ્રણ અને સંખ્યાનો ઉલ્લેખ કરે છે કે જે એન અપોન એમએમ સ્ક્વેરમાં દર્શાવવામાં આવે છે. મીન્સ કે આપણે ધારો કે એમ ફાઇવ લઈએ તો એમ ફાઇવની મીન્સ કે અઠ્યાવીસ પછી જે એની સ્ટ્રેન્થ પંદર બાય પંદર બાય પંદરની પાંચ એન અપોન એમએમ સ્ક્વેર હશે. આમ આરસીસીમાં એમ પંદર કરતાં ઓછા ગ્રેડના કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવતો નથી. એટલે આપણે ક્યાંય પણ જોઈએ તો કે ભાઈ એમ પાંચ અને એમ સાડા સાત અને એમ દસ એનો ઉપયોગ આપણે આરસીસીમાં ક્યાંય કરતા નથી, કારણ કે આપણે મિનિમમ ગ્રેડ એમ પંદર તરીકે લઈએ છીએ. હવે આપણે આને આરસીસીના કાર્યને અનુરૂપ થોડાક આપણે સવાલ અને જવાબ જોઈએ. તો પેલું આપણે પહેલો સવાલ છે કે કોન્ક્રીટમાં શેનું મિશ્રણ કરીને યોગ્ય પ્રમાણ બનાવવામાં આવે છે? મીન્સ કે આપણે કોન્ક્રીટ એ શેનું મિશ્રણ છે એ પણ આપણે જોઈએ. તો કે પહેલું સિમેન્ટ, એગ્રીગેટ અને પાણી, આ ત્રણેયના મિશ્રણ કરીને આપણે કોન્ક્રીટ બનાવીએ છીએ. આરસીસીનું પૂરું નામ શું છે? તો આપણે આગળ જોયું કે રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ. આરસીસી એ હવે ત્રીજો સવાલ કે આરસીસી એ કમ્પ્રેશન અને તાણ બંનેમાં મજબૂત બનાવવા માટે શેની મજબૂતીકરણ ઉમેરવામાં આવે છે? તો કે આપણે સ્ટીલ. સ્ટીલ કરતાં આગ સામે સારી પ્રતિકારક ક્ષમતા ધરાવે છે અને લાંબા સમય સુધી આગનો પ્રતિકાર કરવામાં સક્ષમ કોણ છે? તો કે આરસીસી. કઈ ચાળણીમાંથી પસાર થતા એગ્રીગેટને ફાઇન એગ્રીગેટ કહેવામાં આવે છે? તો કે આઈએસ ચાળણી નંબર ચારસો ને એંસી. જો બધા પસાર થઈ જાય તો એને ફાઇન અને બધા રહી જાય તો એને કોર્સ એગ્રીગેટ કહેવાય. કોન્ક્રીટ બનાવવા માટે વપરાતા પાણીનું પીએચ મૂલ્ય શેની વચ્ચે હોવું જોઈએ? તો કે છ થી આઠની વચ્ચે. તો મિત્રો, આજે આપણે આર આર આરસીસી કાર્યમાં આપણે આરસીસીમાં વપરાતા મટીરિયલ વિશે માહિતી મેળવીએ, પછી એમાં કે કયું કઈ ટૂંકમાં કઈ રીતે આપણે સ્ટીલ ઉમેરીને એનું મજબૂતીકરણ આપણે મેળવીએ છીએ એ બધું આજે આપણે લેસનમાં જોયું.